કડોદરા ચાર રસ્તે શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ સી આર પાટિલના હસ્તે તારીખ સોળના રોજ કરાશે, સાથે રક્તદાન શિબિર યોજાશે. હિન્દવી સ્વરાજના સ્થાપક શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મજયંતિના રોજ કડોદરા ચાર રસ્તા ખાતે કડોદરા નગરપાલિકા દ્વારા પૂર્ણકદની શિવાજી મહારાજની પ્રતિમા મૂકવા માટે કડોદરા નગરપાલિકાના પ્રમુખ નારાયણ શર્માની અધ્યક્ષતામાં ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જે પાર્ટીમાં પૂનાથી આવી જતા તેના અનાવરણની તૈયારી કરવા માટેની એક મિટિંગ કડોદરા નગરપાલિકા ખાતે કરવામાં આવી હતી, જેમાં ચલથાણ તેમજ કડોદરા નગરની આસપાસ રહેતા મહારાષ્ટ્રીયન સમાજના આગેવાનો તેમજ શ્રી છત્રપતિ શિવાજી સ્મારક સમિતિ કડોદરા પાલિકા સત્તાધીશો તેમજ આસપાસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આગામી તારીખ સોળ માર્ચના રોજ જળશક્તિ મંત્રી સી આર પાટિલના જન્મદિવસના રોજ સાંજે પાંચ કલાકે અનાવરણ કાર્યક્રમ રાખવાનું નક્કી થતાં સાથે રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે કડોદરા નગરપાલિકા અને તેની આસપાસના ગામોમાં મહારાષ્ટ્રીયન સમાજની વધુ વસ્તી હોવાથી આ કાર્યક્રમમાં પાંચ હજારથી વધુ જનમેદની થવાની સંભાવના હોવાને કારણે પૂરતી તકેદારી સાથે આયોજન નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યું છે.
મનોહર પાટીલ છે.
અ, આજરોજ શેની મિટિંગ રાખવામાં આવી છે?
આજે આવતી સોળ માર્ચ સાંજે પાંચ વાગે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ, હૃદય સમ્રાટ, હિન્દુઓના હૃદય સમ્રાટ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની મૂર્તિનું અનાવરણનો કાર્યક્રમ રખાયો છે, જેમાં આપણા ભાજપ પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ, જે આપણા જલમંત્રી બી છે, જલશક્તિ મંત્રી બી છે, એ છે. આપણા બીજા મુખ્ય મહેમાનો હાજર રહેવાના છે. આપણા પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ઈશ્વરભાઈ પરમાર એ હાજર રહેવાના છે. તો એ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવા માટેની આજે મિટિંગ રાખવામાં આવી. તો એ
અંદાજે કેટલી પબ્લિક આવવાની સંખ્યા છે?
લગભગ બેથી ત્રણ હજાર લોકોની ગણતરી છે અંદાજે.
મારું નામ કૈલાશ દરવેશી છે.
અ, આજરોજ શેની મિટિંગ રાખવામાં આવી?
આજરોજ કડોદરા નગરપાલિકા ખાતે સોળ તારીખે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ રાખવામાં આવેલું છે, જે નગરપાલિકા હસ્તે ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું છે. અને શ્રી સી આર પાટીલ સાહેબનો સોળ તારીખે જન્મદિવસ નિમિત્તે તે દિવસે કડોદરા નગરપાલિકાની સામે મૂર્તિનું અનાવરણ થવાનું છે. સી આર પાટિલ સાહેબ તેમજ આજુબાજુના કડોદરા, ચલથાણ, બરેલી, જોડવા આજુબાજુના ગામોથી અંદાજિત ચારથી પાંચ હજાર જનસંખ્યા ભેગી થવાની શક્યતા છે.
અ, જે પ્રમાણે કહી શકાય કે સોળ તારીખે જે આયોજન રાખવામાં આવ્યું છે તેની ઉજવણી કઈ રીતની કરે છે?
એની ઉજવણી ખૂબ જ ભવ્ય રીતે ઉજવવામાં આવશે, જેમાં નગરપાલિકા અને આજુબાજુના ગામના આગેવાનો પૂરેપૂરી તૈયારી કરી રહ્યા છે.
આતિશબાજીનું.
સંજયભાઈ, આવનાર આવનાર તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રોજ જ્યારે કડોદરા ચાર રસ્તા ખાતે હિન્દુ હિન્દુ હૃદય સમ્રાટ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ આદરણીય પ્રદેશ અધ્યક્ષ તેમજ કેન્દ્ર સરકારના જળમંત્રી એવા શ્રી સી આર પાટીલ સાહેબ તેમજ આદરણીય શ્રી ઈશ્વર પરમાર સાહેબ, બારડોલી ધારાસભ્ય શ્રી તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી અને સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એવા ભરતભાઈ રાઠોડ સાહેબની ઉપસ્થિતિમાં જ્યારે તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રોજ પ્રતિમાનું અનાવરણ થવાનું છે, ત્યારે તેની તૈયારીના ભાગરૂપે આજ રોજ કડોદરા નગરપાલિકા ખાતે કડોદરા ચીફ ઓફિસર સાહેબ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં એક આયોજનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવનાર દિવસોમાં એ ખૂબ ભવ્ય ભવ્ય રીતે આ પ્રતિમાનું અનાવરણ થાય તે માટે તૈયારી કરી અને બેઠક સંપન્ન કરવામાં આવી હતી.
અ, અંદાજિત કેટલી પબ્લિક આવવાની સંભાવના કરી?
અંદાજિત ચાર હજારથી વધુ સંખ્યા આ કાર્યક્રમમાં આવે એ રીતનું આયોજન નગરપાલિકા તેમજ ચલથાણ કડોદરા વિસ્તારના યુવાનો દ્વારા એક આયોજન કરવામાં આવેલ છે.
અ, સવારે કેટલા વાગે આયોજન છે ને કઈ રીતની ઉજવણી કરવામાં આવશે?
સાંજે સાડા પાંચ વાગે પ્રતિમાનું અનાવરણ કેન્દ્રીય જળમંત્રી શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે થવાનું છે અને એ દિવસે આદરણીય પાટીલ સાહેબનો જન્મદિવસ પણ છે, તો એક બ્લડ ડોનેશન કેમ્પનું પણ એક આયોજન રાખવામાં આવેલ છે.